હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય અંગ્રેજીનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે પેપર છે એ પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો. એનું કારણ છે કે તમારે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો જોવા હોય તો વિડીયો એની તૈયારી માટે તમારે પેપરો જોતા હોય પીડીએફ તો એ મળી જશે. ક્યાંથી મળી જશે તો સાથે સાથે જણાવી જ દઉં, નવા મિત્રોને ખ્યાલ નહીં હોય તો આપણી એપ્લિકેશન છે Ved Digital Education નામની, કે જેમાં બે લાખ પંચાવન હજાર ડાઉનલોડ કરેલા વિદ્યાર્થી મિત્રો છે, જે તમને ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને મળી જશે. મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડા ઓટીપી નાખશો, પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર અત્યાર સુધી લેવાયેલી, ત્રણથી બારમાં જશો એટલે બાર ધોરણ સુધીના વિડીયો છે, એટલે તમારા ધોરણમાં જવાનું, વિષયમાં જવાનું, વિષયમાં તમને વિડીયો મળશે જુદા જુદા અને પાઠ વાઇઝ તમને સોલ્યુશનો મળશે, બરાબર? એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો, શેર કરજો. Question one, read the following paragraph and answer the question. તો અહીં તમને આપવામાં આવેલો પેરેગ્રાફ છે, તમારે વાંચવાનો છે, બરાબર? અને તમારે એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે અને જવાબ આપવાનો છે. તો in the laboratory Shiv prepares a new type of robot. That robot will help the children with their study and play. It will never be angry with them. Shankar helps Shiv in the experiment. He is a good helper. He also prepares lunch for Shiv. Shankar is a good look, uh, cook too. તો લઈએ મિત્રો, What does Shiv prepare? તો જવાબ લખવાનો, Shiv prepares a new type of robot. Of પછી રોબોટ આવશે, બરોબર? Second, does Shankar help Shiv in the experiment? Yes, Shankar helps Shiv in the experiment. Third, give any four action words from paragraph. હવે ચાર તમારે એક્શન વર્ડ લખવાના છે, તો અહીંયા લખશું પ્રિપેર્સ, એક આ લખજો, બીજું હેલ્પ મદદ કરવાની વાત છે, ત્રીજું સ્ટડી અભ્યાસની વાત છે, અને ચોથું બી એંગ્રી, બરોબર, ગુસ્સે થવો છે, એક ભાવ છે, એક્શન થઈ ને ક્રિયા થઈ, ગુસ્સે થવાની ક્રિયા છે. ઓકે, તો એ રીતે લખશો ચારેય શબ્દો. ત્રીજામાં write antonyms word of angry, તો પીસફુલ. અને છેલ્લું પાંચમું, who will help the children with their study and play? તો હુની જગ્યાએ ખાલી તમારે શંકર લખી નાખવાનું છે તો ચાલશે. Shankar will help the children with their study and play. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, question two, put a cross on the wrong option and make the statement true.
ચાલો, તો તમારે સાચું વાક્ય બનાવવાનું છે, ખોટા વિકલ્પ પર ચોકડી કરવાની છે. તો ઈસ્ટ વેસ્ટ કે નોર્થ સાઉથ? તો નોર્થ સાઉથ ખોટું છે, બરોબર? તો નોર્થ સાઉથ કોરિડોર ખોટું. તો east well east west will connect two parts of Ahmedabad, sorry, corridor આવશે, બરોબર? હા, East West corridor will connect two parts of Ahmedabad. Travelers will travel in mega trains with a smart card. Ticket ચેકી નાખવાનું. Most of the metro trains will run on elevated route. Underground cancel. The mega trains will run without drivers. With drivers નહીં. The terminus of East West corridor will be Thaltej crossing, Kalupur. ચેકી નાખવાનું, બરાબર? તો આ રીતે હવે ખાસ કરીને જો શિક્ષક મિત્રો આ આપણો વિડીયો જોતા હોય કે વિદ્યાર્થી મિત્રો જોતા હોય તો એમને એક નમ્ર નિવેદન છે કે તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાનું હોય તો એનું વ્યવસ્થિત ફોટા પાડી, એટલે કે મીન્સ કે એની પીડીએફ તૈયાર કરી અને આપણો જે વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર મોકલવા વિનંતી, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર, કે જેથી કરીને આપણે એના સોલ્યુશન બનાવીને મૂકી શકીએ અને તમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરી શકીએ, બરાબર? ચાલો, નીચે આપેલ how to make salad પ્રોસેસના વાક્યો ગોઠવીને યોગ્ય ઘટનાક્રમમાં ગોઠવો. તો પેલું, take and wash vegetable. Second, cut them into small pieces. Third, put them in a bowl. ચોથું, add salt and mix them well. અને પાંચમું મીન્સ કે આ garnish them with coriander leaves. તો આ રીતે તમારું તૈયાર થશે. ત્યાર પછી છે આપેલા પ્રશ્નનો જવાબ આપો. Are there pets in the ant hill? Yes, there are pets in the ant hill. Second, does the queen ant live fifteen years long? Yes, the queen ant lives fifteen years long. Do, do the worker ants guard the grubs? Grubs? No, the worker ants do not grubs the grubs. Guards the grubs. Do the soldier live in a separate breakers? Uh, sorry, barracks? Yes, the soldier live in separate barracks. Breakers. Sorry, barracks. Do ants keep other creatures in their home? Yes, ants keep other creatures in their home. ત્યાર પછી ડબલ્યુ એચ શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. Vishwas plays football every Sunday. તો when when does Vishwas play football? પેલું પૂરું. We drink lemon juice every afternoon. તો what do we drink every afternoon?
Nitin, sorry, Niti writes the facts about the insect. તો નીતિન જગ્યાએ હુ, હુ પરથી બેઠું લખી નાખો, Who writes the facts about the insects? Monica went Gir forest last month. Where? તો where did Monica go last month? ક્યાં ગઈ હતી? તો Gir forest. There are fifty stalls in food bazaar. તો how many stalls are there in food bazaar? પ્રશ્ન છ, યોગ્ય શબ્દ સમૂહનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. Nihal, good morning dear. તો Niharika, good morning. Nihal, I am the bus stop. Where are you? Niharika, I am at the bank. Nihal, how can I reach there? Niharika, first of all come out from the bus stand, then turn left and walk along the main road. You will see the bank. Nihal, are you inside or outside the bank? તો Niharika, outside the bank. Nihal, thank you. Niharika, you are welcome. Rhyming words: busy, easy, round, ground, hand, sand, song, long, delight, flight. બરાબર, તો આવી રીતે તમે લખી શકશો. ચલો, my classroom વિશે પાંચ વાક્યો લખવાના છે. તો મિત્રો, લખીને તૈયાર જ રાખ્યા છે આપણે my classroom. જો, this is my classroom. It is big and clean. Student study in the classroom. There are two windows in the classroom. There are two doors in the classroom. There are there is a furniture in the classroom. Chalk, duster વગેરે તમે લખી શકો તમારી રીતે. ચલો, બધું આવી ગયું: furniture, doors, window, student, study place, memory. ચલો, જાહેરાત વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો પ્રાપ્ત થતા રહે. બરાબર, બાકી આપણી એપ્લિકેશનમાં જઈ તમે પેડ કોર્સમાંથી પણ વધારે તૈયારી માટે પેપર મેળવી શકશો. ચલો, ચાંદની સેન્ડલ સોપ વિશે છે. What is the weight of soap? The weight of the soap is hundred gram. Where is the fragrance in industry located? The fragrance industry is located in Sundarpura, Gujarat. When was this soap packed? તો ત્રીજું જો અહીંયા છે, this soap was packed in June two thousand twenty-two. How much money will you pay to buy this soap? તો I will pay thirties sorry thirteen rupees to buy this soap. Is Chandni sandal soap available in Gujarat? Yes, it is. અથવા yes, Chandni sandal soap is available in Gujarat. પ્રશ્ન દસ, નીચે આપેલા ચિત્રનું પાંચ થી સાત વાક્યમાં વર્ણન કરો. Seashore, children, boats, umbrella, ball, birds અને પ્લે. તો ચાલો જોઈએ મિત્રો.
This is a picture of seashore. A child is playing with a ball. A girl is sitting under the umbrella. There are two boats in the sea. Some birds are flying. તો આ રીતે તમે સરસ મજાનું લખી શકો. તો તમામ મિત્રો ખાસ નિવેદન, ચેનલમાં નવા સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને મેં કીધું એ પ્રમાણે તમને અગાઉ જે વાત કરી એ પ્રમાણે વ્યવસ્થિત ફોટા તૈયાર કરી પીડીએફ બનાવી અને આ નંબર ઉપર તમારે વોટ્સએપ કરવા વિનંતી છે, જેથી કરીને આપણે વધુને વધુ આ વિડીયો બનાવી શકીએ. તો બધાને પરીક્ષામાં સારા માર્ક્સ માટે શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.